નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે આવો વરસાદી માહોલમાંથી બહાર આવી ગયા છીએ અને વરસાદી માહોલ પતી ગયો છે. તો અત્યારે મગફળી છે, જે આપણે મરચી છે, ટામેટી છે, એમાં અત્યારે ફૂગનો પ્રશ્ન બહુ અતિશય વધી ગયો છે. તો મગફ આપણે જે ફૂગનો પ્રશ્ન છે એનું નિવારણ લાવવા માટે આપણે બાયર કંપનીનું લાવ્યા છીએ નેટિવો. તો આપણે સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો ખેડૂત મિત્રોએ બહુ મોટ બહોળા પ્રમાણમાં બહોળા પ્રમાણમાં સિંગનું વાવેતર થયું છે. તો એમાં આપણે જે પ્રશ્ન છે એનું નિવારણ લાવી ગયા છીએ. તો એની માટે હું તમને વધારે ઇન્ફોર્મેશન આપીશ. તો મગફળીમાં આપણે જોવા જઈએ તો સફેદ ફૂગ વધારેમાં વધારે પ્રશ્ન હોય તો સફેદ ફૂગ છે. પછી જે આપણે ટીકા, પછી છે ગેરું. તો આપણે ટીકા, ગેરું અને સફેદ ફૂગ ત્રણેયમાં આપણે નિવારણ માટે બાયર કંપનીનું નેટિવો વાપરી શકીએ છીએ સિંગમાં. બીજો ક્રોપ આપણે જોવા જઈએ તો ટમેટી છે. ટામેટીમાં તમે આગોતરા સુકારા આગેતરા સુકારો આવી ગયો હોય તો એની માટે આપણે બાયર કંપનીનું નેટિવો યુઝ કરીશું. બીજો ત્રીજો ક્રોપ છે આપણે મરચી. તો મરચીમાં આપણે જોવા જઈશું તો પાન ઉપર જે ટપકા પડે છે, મીન્સ કે લીફ સ્પોટ, એના નિવારણ માટે આપણે નેટિવો યુઝ કરી શકીએ છીએ. બીજું છે કે આપણે ભૂકી સારો કે પાવડરી મિલ્યુ, એનામાં પણ સારામાં સારા રિઝલ્ટ આપણે નેટિવોથી મેળવી શકીએ છીએ. તો તમે પણ આજે માર્કેટમાં જાઓ અને બાયર કંપનીનું નેટિવો ખરીદીને લાવો. આભાર.